તો હાલો મિત્રો આજે આપણે આવ્યા છીએ મહુવામાં જે સ્વામિનારાયણ મંદિર જે ભવ્યથી ભવ્ય મોટું બની રહ્યું છે અવડું તો આખા ભાવનગર જિલ્લામાં ક્યાંય નથી અવડું મંદિર મોટું બની રહ્યું છે તો આપણે જઈ અને તે મંદિરની મુલાકાત લઈશું પછી ભગવાન તો અંદર નથી પીરાધેલા પણ તોય જઈને દર્શન કરશું જો તમને આ વિડીયામાં મજા આવે તો શિયાળ સુધી બન્યા રહેજો અને બે જણાને શેર કરવો મૂર્તિ કટિંગ થઈ ગયેલી છે તેને રાજસ્થાની ભાઈ પથ્થરથી ઘસે છે એટલે કે તે પથ્થરની લાઈટ આવી જાય અને પથ્થર એકદમ લીચો થઈ જાય તો આપણે હરખા મૂર્તિના કરીશું દર્શન તો આ મૂર્તિના બે હાથમાં કડતાલ છે એટલે નરસિંહ મહેતાની મૂર્તિ બનાવેલી હોય એવું લાગે અને આ છે મંદિરનું કોતરકામ તમે ઉપર જુઓ છો ફૂરડું બનાવેલું છે તે પણ પથ્થરમાં અદ્ભુત કલાકૃતિ પથ્થરની અંદર કંડારેલી છે તમે જોવો તો તમને આમ જોયા જ કરવાનું મન થાય રાજસ્થાની જ કરીએ કે તમે જોઈ શકો છો આ મૂર્તિમાં એકે એક નકશી ખૂબ વ્યવસ્થિત રીતે બનાવેલી છે એક વાળવાય ક્યાંય ખામી નથી એમ ધાક પાઘડીથી માંડી તીલું બીલું તમે હંદુ જોઈ શકો છો તિલક આખા મંદિરમાં મૂર્તિ અને ડિઝાઇન એક થી એક ચડિયાતી બનાવે છે બહુ સુપર આ મંદિર તૈયાર થશે એટલે આની કલાકૃતિ જોવા જ પબ્લિક કે હમા હેની એમ ને હાથે આવીને હું જોઉં છું એકદમ લીચો પથ્થર બનાવી દીધો છે પેલા કંડારે અને પછી પથ્થરને વ્યવસ્થિત ઘસે એટલે કઈ ઘટે નહીં એવું બનાવી દે સુપર પથ્થર પણ સુપર છે સરસ પથ્થર છે કામ એ બહુ ઝડપી ચાલે છે ભાઈ આ એક વર્ષની અંદર તો અડધો પોણું મંદિર બનાવવા આવી ગયા સ્વામીવાળા વાળા થઈ રહ્યો છે તો આ છે મંદિર નો ગર્ભગૃહ એટલે કે મંદિરની બરોબર વસ્ત ની જગ્યા તો નેવું ટકા તો તે પણ બની ગઈ છે કેમ પણ જોઈ શકો છો ઉપર કલાકૃતિ બનાવેલી છે અડધું મંદિર અત્યારે તૈયાર થઈ ગયું છે અને આ છેલ્લા છ મહિનાની અંદર મંદિર પૂરું થઈ જશે એમ છે તો બહુ ઝડપી કામ ચાલે છે તમે જોઈ શકો છો માણસો પણ છેલ્લા છ મહિનાથી કાયમી પાંચસો થી હજાર માણસો અહીંયા કામ કરે છે બહુ અહીંયા દાદર પણ છે ને આ ભગવાન સ્વામિનારાયણ જગ્યામાં બહુ સુપર બની રહ્યું છે આ છે ક્રયાન ક્રયાન પણ બહુ હેવી છે ને સ્વામીના સંતો ઉપર ઊભા રહીને કામ કરાવે છે તમે જોઈ શકો છો સંતો કામ ફૂલ વ્યવસ્થિત થવું જોઈએ અને ઝડપી થવું જોઈએ તે માટે સ્વામી સંતો પણ તેનું ફૂલ યોગદાન આપી રહ્યા છે અમારા સિદ્ધાર્થભાઈ છે આ ઋષિ ની આકૃતિ બનાવેલી છે અમીનારાયણ ના સંતો ની મૂર્તિ આ જાળી બનાવી છે પથ્થર માં જાળી બનાવી તમે જોઈ શકો છો બનાવેલો છે પણ જાળી વાળો છે આ બધો પથ્થર કંડરેલો જોઈને ને આખું ને મજા આવે ને હાથે અડી તો હાથ ને મજા આવે એવી આ મસ્ત લાગે છે મને તમે બધા ઓળખો જ છો હરેજ ભાઈ પેડા ને આ મંદિરના બીજા ભાગની જગ્યા છે એટલે કે જમણી બાજુની જગ્યા જમણી બાજુની જગ્યા પણ નેવું ટકા આ બાજુ જીસીબી ટ્રેક્ટર ને એ બધું અહીંયા પથ્થર અહીંયા અહીંયા લઈ જવામાં કામ કરે ક્રેન અને અહીંયા મૂર્તિ સાઈડ માં મશીન દ્વારા કંડારતા હતા તો હું તમને ત્યાં પણ લઈ જઈશ તમે જોઈ શકો છો બહુ મસ્ત લાગે છે સારું જોવા ને આખું ને જ આનંદ આવે છે હવે હું તમને મૂર્તિ જે લાઈવ કંડારી રહ્યા છે Yang tenen, beli jahit media kalis. Saya akan join siapa saja. Saya akan rumah Pak Musina ઘણું ખરું કામ તો પછી હાથે જ કરવું પડે તો આ ભાઈ છીણી હા લઈને મંડાણા છે અમુક જગ્યાએ મશીન કામ ના આપી અને આ છીણીથી થી કામ કરવું પડે છીણી થી તો મિત્રો તમને આ બ્લોગ સારો લાગે તો લાઈક શેર ને કમેન્ટ કરવી અને બે જણાને આગળ મોકલવો અને અમારું પ્રોત્સાહન ઉધારવું त जय स्वामी नारायण भगवान्